જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. તો હેલો, આપણે જો અગાસી ઉપર આવી ગયા છીએ. આજે બાનું હતું પાણી ઢોર, પાણી ઢોર પતી ગયું છે. આજે પાણી ઢોર પતી ગયું છે. નવમું ક્રિયા કરી છે, નવમું થાય, અગિયારમું થાય, બધું છે ને વ્યવસ્થિત રીતે જ કરવું પડે. આમાં એવું હોય તો જ પહોંચે. ભગવાન રામ ભગવાને પણ કરી હતી એના પિતાશ્રીની, એવું બધા કહે છે. તો આપણે અગાસી ઉપર આવી ગયા છીએ બપોરે, કેમ કે સવારનો વિડીયો બ્લોગ ચાલુ નથી થયો. અમે સવારે વહેલા વહી ગયા હતા અને બપોરે જમીને પછી આવ્યા અને પછી થાકી ગયા હતા, થોડીક વાર સૂઈ ગયા. ઉઠીને થોડું ઘણું કામ હતું એ કર્યું એટલા માટે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
મમ્મી, આ અગાસી ઉપર એકલે એકલી શું કરસ?
આ ડાયર ફૂકવી છે, જોઉં છું જો કે આમાં કેટલાક હજી ડોર છે ને કેટલાક નથી. હમણાં તો ડાયર વાળી હાલે છે, તુવેરના તડકા હોય ને ત્યાં તુવેરની ચણાની ડાયર થઈ જાય. તો આ મમ્મી છે ત્યાં શીખી લઈએ ને પછી આપણે કરવી હોય તો કરવા થાય. કેમ કે આને જો આને પલાળવી પડે. આને છે ને તમારે ડાયર બનાવવી હોય ને તો શું કરવું ખબર? પેલા તમારે ડાયરને છે ને આંગળી હતા પાણીમાં પલાળવી, બહુ ગરમ ન કરવું, આંગળી હતા પાણીમાં પલાળવી, બે કલાક પલાળી રાખવી. ડૂબડૂબા જો આ ટોપ હોય ને એમાં તમે ડાયર રાખીને તો ડૂબડૂબા પલાળી રાખવી બે કલાક. ત્યાર પછી તમે એને બાચકામાં ભરી દો, આખી રાત એમનેમ રાખવાની. આખી રાત રાખીને માથે કંઈક વજન મૂકી દેવાય, આખી રાત એમનેમ રાખવાની. અને ત્યાર પછી તમારે છે ને એને સૂકવી દેવાની. ત્રણ બે થી ત્રણ દિવસ સુકાવા દો ને પહર તડકામાં, એટલે પછી એકદમ સુકાઈ જાય. પછી ઘંટીએ કઢાવતા હોય તો ઘંટીએ, નહીતર પછી તમે ઘરે ઘંટલે કાઢતા હોય તો ઘંટલે. અત્યારે તો મને નથી લાગતું કોઈ ઘંટલે કાઢતા હોય, ઘંટીએ જ કઢાઈ આવે છે. તો ઘંટીએ કઢાઈ આવે ને ત્યાર પછી એને વાવલી નખાય. વાવલતા આવડતું હોય તો ભલે, મારે જવાનું વાવલતા જ નથી આવડતું, એટલે વાવલી નખાય ત્યાં ચારીને ફોતરા કાઢી નખાય. એટલે આપણા કોઈ દોર એમાં છે ને બહુ ડોર નથી રહેતા. ડોર એટલે કે ફોતરાવાળી ડાળ નથી રહેતી બહુ. એવી રીતના તમે કરો ને તો. તો જો હવે હમણાં તો ડાયરીનું કામકાજ હાલે છે, ડાયરીનું કામકાજ કરીએ છીએ. અગાસીએ વારંવાર આવવું પડે, બધું આ ડાયર હુકાતી હોય તો હાથ ફેરવવા માટે આવવું પડે. એક ડાયર જો દરાવીને લઈ આવ્યા છીએ તો પપ્પા ચારે છે ને એને વાવલી દીધી પપ્પાએ. આજ પાણી ઢોર હતું ને તો બધા ઘરે હતા, તો કે લાવો હું છું ત્યાં વાવલી દઉં, તમારી મમ્મી તો ઊભા નહીં રહી શકે. એટલે જો આ ડાયરનું કામકાજ હાલે છે હમણાં તો. શું કરસ?
પાણી પીવું? અરે વેકેશન હવે તો પડી ગયું હે, એટલે હવે એકલું એકલું કે ગમતું નથી, એટલે છે ને અગાસી આવી રમવા. અહીં અગાસી હે ને હવે રમીને થોડીક વાર પછી અંધારું થાહે ને એટલે નીચે વહી
ઠંડો પવન હોય ને ઘડીક વાર બેસાય, તારે શું કામ હોય?
પછી નીચે જાવ, પછી હે ને નીચે જઈ રમું, પછી જમવાનું થાય, જમીન પછી બાજુમાં જાવ હાંજે.
હમણાં એવું લાગશે તો જાય બાજુ.
રમવા.
હા, બાજુ રમવા જાય.
જો બેન દાવત લઈને આવ્યા છો, ઓછી પીજે.
દઈની છે.
હે મારી હોતે ને હાલ પી નાખીએ.
તો જો ગાઈસ, ચકલી આવી લાંબી ચાંચવાળી, વાહ, ગુલાબી કલરની, ગુલાબી બધો કલર હે ચકલીમાં.
મારી ફેવરિટ સોડા હો, જીરા દાવત. પવન છે ને તો વાવલતા હોય ફોતરા કેમ વહી જાય, આય વહી જાય.
મમ્મી,
બોલો
તને કઈ ઓલા વડલામાં દેખાય? જો ઓલો વડલો હે,
મેના રાણી. મેના દેખાઈશ મને, તેમાં મેના બેઠી છે. કોઈને તમને દેખાય છે? એટલામાં મેના બેઠી.
જો
કેવું ગીત છે મેના રાણીનું? હે
ખબર નહીં અત્યારે તો વચ્ચે ડાળીઓ આવે એટલે નથી દેખાતો. ઝૂમ તો કર્યું તોય નથી દેખાતું અત્યારે તો.
ગિરનાર જોવો બધાય, જુનાગઢમાં આવો અને ગિરનારની મજા કરો.
જો મારો ગિરનાર.
વેકેશનમાં બધા આવો જુનાગઢ ફરવા. હાલો મારા બધા ફેમિલી મિત્રો.
અરે મારા વાડી લાવ, વાડી લાવ.
હે હાલો મારા વડીલો, મારા ભાઈ. વાહ, કોયલનો અવાજ બધા કુ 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 કુ. જો કોયલનો અવાજ સાંભળે સુકન થાય હો. કોયલનો અવાજ તમારા ઘર પર થાય, તમારા સિટીમાં તો કોને ખબર વાગતો હોય તો.
અમારે તો જુનાગઢમાં છે ને સામે વડલો હે ને, તો ત્યાં જ કોયલ બેસે. અને જો અમારી
સવારમાં વહેલી બોલે.
પાંચ વાગ્યામાં બોલે અમારી કોયલ, અને અત્યારે બોલે પાંચ છ.
અને ઘરની સામે છે એક્ઝેક્ટ મંદિર.
મંદિર બતાવું છું.
અમારા અમારા એટલા નસીબ સારા છે કે અમારા ઘરની સામે મંદિર, ઘરની સામે મંદિર હોય, સવારમાં ઝાલર વાગતી હોય, ભગવાનના દર્શન તમારે જ્યારે કરવા હોય ત્યારે કરી શકીએ. એ તો આપણા સદભાગ્ય કહેવાય. અને એ હું આપણે જુનાગઢમાં રહીએ છીએ તો જુનાગઢમાં આપણે ગિરનારના દર્શન અમે વારંવાર ભવનાથ મહાદેવના દર્શન કરી શકીએ છીએ. તો આવો બધા વેકેશનમાં ફરવા માટે, કેમ કે આપણા જુનાગઢમાં ફરવા માટેની જગ્યા એટલે બહુ બધી છે. કેટલી બધી છે તો કે અશોકનો શિલાલેખ છે, પછી ભવનાથ છે, પછી પ્રકૃતિને આવડતું એ તું બોલતી જા બધી, અક્ષય મંદિર છે, ત્રિમંદિર છે, સુરજ ફનવડ છે, અને ભવનાથની અંદર જંગલમાં તો અનલોટ મંદિર છે, પ્રકૃતિ ધામ છે, પછી પ્રેરણાધામ છે, પછી સોન સોનાપુરી છે.
સુરત ફનવર્લ્ડ, સુરત ફન ગિરનાર, પ્રકૃતિ ધામ, પ્રેરણાધામ, સક્કરબાગ, સક્કરબાગ, ગાયત્રી મંદિર, વિલિંગ ડેમ, ઉપલા દાતાર, નીચલા દાતાર.
અને એ નેચરલ હો, બધું નેચરલ, બહુ મસ્ત. આવો આવો બધા, તમને એમાંય શિયાળામાં ચોમાસામાં આવો ને તો તમને જોરદાર મજા આવે બધું જોવાની. હાલો હવે આ બપોરે તો ખાધા છે આપણે ભજીયા ને એવું, તો અત્યારે શું ખાવાનું છે ને એનું કઈ નક્કી નથી. તો હવે જોઈ શું બનાવીએ, ગુવારનું શાક બનાવીએ કે તુરિયાનું શાક બનાવીએ કે રીંગણાનું શાક બનાવીએ. મને તો રીંગણાનું નથી ભાવતું, એટલે કે આ ગુવારનું તુરિયાનું નક્કી કરી નાખીએ. ચાલો તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ગરમી એવી છે એટલે વાળ ધોયેલા હોય ને તો બાંધવા પડે એવી ગરમી થાય છે બહુ જોરદારની. અને કપડાં ધોવાઈ ગયા છે, કચરા પોતા થઈ ગયા છે, વાસણ સાફ થઈ ગયા છે, રસોઈની તૈયારી ચાલુ છે. તો ગુંદાનો સંભારો કરવો છે અને બીજું બનાવવાનું છે મગનું શાક, એક બટેટાનું શાક, એક રોટલી, એક રોટલા, કાચો સંભારો, વઘારેલો સંભારો, બધું બનાવવાનું છે. અને મમ્મી સૂઈ ગયા છે કે મને મજા નથી, મમ્મી સૂઈ ગયા છે તો આપણે રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દઈએ છીએ. તો બધું સુધારતા જઈએ અને બધું વઘારતા જઈએ. અને ટમેટા લઈ લીધા છે જો બે કિલો, કેમ કે અત્યારે ટમેટા સસ્તા હોય તો પ્રકૃતિબેનને કીધું ટમેટા તું ખાવાની સાડ રાખ, ટમેટા હારા, મીઠું ચટણી નાખીને પ્લેટ બનાવી દઈએ તો ખાય, હું ખાઉં ને ઈ ખાય. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે રસોઈ બસોઈ કરીને પછી પાછા મળીએ. તો આજે અમે વિડીયોમાં બતાવ્યો છે અમારા જુનાગઢમાં બધા ફરવા લાયક સ્થળ કેટલા કેટલા છે તે. તો એમાં અડધું તો ભૂલાઈ ગયું હતું કા પ્રકૃતિ? જો અડીકડીની વાવ, નવઘણ કૂવો, ત્યાર પછી શું દાતાર, ગિરનાર પર્વત, જટાશંકર, ઉપરકોટ, બધુંય છે ફરવા લાયક સ્થળ જુનાગઢમાં તો કેટલા છે ને બધા નેચરલ નેચરલ છે. તો બધા આવો જુનાગઢમાં ફરવા. હે હા, નેશનલ પાર્ક બધું છે. પછી આપણે ઓલા ઓલા મહારાજાનો જો શું કહેવાય ઈ મ્યુઝિયમ, મ્યુઝિયમ છે, બહુ બધું સરસ સરસ છે. તો આવો બધા ફરવા માટે જુનાગઢમાં, કેમ કે જુનાગઢમાં ફરવા લાયક સ્થળ બહુ બધા છે અને બધા છોકરાઓને ગમે, મોટાને ગમે અને નાનાઓને ગમે એવા સરસથી. અને ખબર છે કે નેચરલ સિટી કહેવાય અમારું જુનાગઢ, કેમ કે સરસથી ને એમાં કાંઈ આમ એટલું બધું ઉદ્યોગ નથી, એટલે એટલું બધું આમ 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 ગ્લોબલ વોર્મિંગને કારણે બહુ જ સારું સિટી છે અમારું. કેમ કે એમાંય કે અમારું જંગલ તો અમારે ત્યાં ઘરેથી બે કિલોમીટર થાય, કેમ કે ગિરનાર છે એ અમારા જંગલ જ કહેવાય અને એકદમ સરસથી લીલા પ્રાકૃતિક વસ્તુ છે. તો ચાલો આવજો બધા જુનાગઢમાં ફરવા માટે સ્થળમાં. આપણે રસોઈ બની ગઈ છે, વાસે હજુ જમવાનું તો જમી લઈએ, રસોઈ બની ગઈ છે. કેમ કે હમણાં બા ઓફ થઈ ગયા એટલે કાંઈ થાળ તો ધરાતો નથી, એટલે થાળ નથી ધરતા, એટલે જમી લેવું. જમીને પછી વાસણને એવું સાફ કરીને પાછા થોડી વાર સૂઈ જાશું. સૂઈને પાછા પછી તમને બધાને ખબર છે કે શું કામ હોય, તો કે હતું એનું ઈ હતું એનું ઈ જ કામ હોય, બાકી તો કાંઈ બાયુને શું કામ હોય, બાયુને રાંધવું ને કપડાં ધોવા ને વાસણ સાફ કરવાને એવું બધું હોય. તો આપણે જો હમણાં અમારે અહીંયા બહારથી બહુ ટ્રાફિક થઈ ગઈ છે, રસ્તા ઉપરથી બહુ જ વાસણ સાધન બહુ જ નીકળે છે. અને અમે સફેદ કપડાં, મેં જો ઓલા બધા કપડાં સફેદ કપડાં અહીંયા સુકાય છે, આ ઉપર સુકાય છે. અને તડકો કે મારું કામ, બહુ જ તડકો, જોરદારનો તડકો છે અત્યારે તો. સાડીને બધું ઉપર સુકાય છે. ઝાડવાને બિચારાને કેવો અત્યારે તડકો લાગે હે.
કેમ કે એ ફરી હકવાના. આપણે થોડીક વાર તડકો હોય તો વાં વહી જાય ને વાં વહી જાય ને એક વૃક્ષ છે એને તો તડકોય સહન કરવાનો, ઠંડી સહન કરવાની ને વરસાદે સહન કરવાનું, વાવાઝોડું ને એવું બધું સહન કરવાનું વૃક્ષને. એવું છે, ત્યાં અડગ ઊભું રહેવાનું, તે એનામાંય જીવ જ છે, પણ એવું છે કે ત્યાં અડગ ઊભું રહેવાનું એના. અને એ આપણને તડકો સહન કરીને છાંયો આપે. મોટા ઝાડ હોય તો આપણે એની નીચે ઊભા રહી, ગાયો કૂતરા આપણે બધા એની નીચે થાક ખાય, વિરામ ખાય. આપણે પાઠ આવતો ભણવામાં નાનામાંથી આવતો, અત્યારે તો પુસ્તક બદલી ગયા છે, કોને ખબર આવતો હોય કે ન આવતો હોય. તો ચાલો હવે જમી લેશું, જમીને પછી સૂઈ જશું થોડી વાર. એટલે બધા આવો જમવા, જમવું હોય તો બધાને મગનું શાક, બટેટાનું શાક બધું જમવાનું છે. તો ચાલો બધા જમવા. તો ચાલો હવે આપણે અહીંયા વીડિયો અમથાય પૂરો જ કરી દેશું. તમે બધા આવતીકાલે પાછા વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે ચૈત્ર મહિનો હાલે છે ફૂલ તડકાનો, અને વૈશાખમાં જેઠમાં તો બફારો હોય, અત્યારે તો તડકો હોય, પછી તો તમે પંખા નીચે બેઠા હોય ને તોય નીકળો એવો બફારો હોય વૈશાખમાં ને જેઠમાં. અને તુલસીમાં અમારે અત્યારે તડકાના સાવ સુકાઈ ગયા છે, કેમ કે તડકો બહુ લાગે છે. તુલસીમાં છાંયે હોય ને તો સરસથી લીલવણી રહે. તુલસીમાં સુકાઈ, જો છાંયે જેટલા ગુલાબની બધું છે ને તો ગુલાબ આવ્યું છે, જો છાંયે હોય ને તો શું પાનને બળે નહીં. અત્યારે પાન બળી જાય છે, તુલસીમાં બળી ગયા છે. જો એવું લાગે ને તો નીચે છાંયે લઈ લેવા છે. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, બાય બાય.